આમ તો ગુજરાતમાં હોળીનો પર્વ સમાપ્ત થઈ ગયું છે, પરંતુ આદિવાસી વિસ્તારોમાં હોળીના પર્વને લઈને એક અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે અને ખાસ વિશેષ તહેવાર આદિવાસી સમાજ માટે હોળી માનવામાં આવે છે, જેને લઈને આદિવાસી સમુદાયના લોકો દ્વારા હોળીના પર્વની વિશેષ રીતે ઉજવણી કરવામાં આવે છે. અને ખાસ કરીને વાત કરીએ તો છોટા ઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં જે ઘેરનો મેળો ભરાય છે તે તો ખૂબ સુપ્રસિદ્ધ છે, કેમ કે ત્યાં દેશ વિદેશથી લોકો આવતા હોય છે અને ખૂબ વિશ્વ પ્રસિદ્ધ આ મેળો માનવામાં આવે છે. આને જ લઈને ત્યાંના જે સ્થાનિકો છે તે આ દિવસોમાં ખૂબ જ અલગ અલગ જાત જાતની વેશભૂષામાં જોવા મળે છે, નાચગાન કરતા હોય છે ને જે ખાસ કરીને આદિવાસી સમાજમાં હોળીનો તહેવાર એ વિશેષ મહત્વ ધરાવે છે. આ દરમિયાન ઘેરના મેળામાં હવે રાજકીય મેળો બન્યો હોય તેવી રીતે રાજકીય પાર્ટીના નેતાઓ છે તે કવાંટ પહોંચ્યા હતા અને આ દરમિયાન જે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil હોય કે પછી આમ આદમી પાર્ટીના ભરૂચના જે હાલ ઉમેદવાર છે chaitar vasava, તેઓ પણ કવાંટ પહોંચ્યા હતા અને આદિવાસી સમાજનું સમર્થન માંગ્યું હતું. શું કહી રહ્યા છે બંને નેતાઓને, શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છોટા ઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં દર વર્ષે હોળીના પર્વ દરમિયાન જે ઘેરનો મેળો ભરાતો હોય છે ને આમાં દેશ વિદેશથી લોકો આવતા હોય છે, જેમાં આદિવાસી સંસ્કૃતિની ઝાંખી કરાવવામાં આવે છે. જેમાં આદિવાસી સમાજના લોકો છે તે પરંપરાગત પોશાક પહેરીને આ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરે છે, નાચગાન કરે છે અને એકબીજાને શુભેચ્છાઓ પાઠવતા હોય છે. આને જ લઈને વિવિધ આદિવાસી સમાજની જે પ્રકૃતિ અને સંસ્કૃતિ રહી છે તે મુજબ નેતાઓ તેમજ ત્યાંના જે સ્થાનિકો છે તે કામ કરતા હોય છે. અને આને જ લઈને આજે ઘેરનો મેળો કવાંટ ખાતે ભરાયો હતો, તેમાં મોટી સંખ્યામાં લોકો છે, હૈયે હૈયું દળાય એટલી ભીડ છે ત્યાં જોવા મળી હતી. આ દરમિયાન આ મેળામાં રાજકીય રંગ પણ લાગ્યો હતો. આમ આદમી પાર્ટીના જે ભરૂચના ઉમેદવાર છે chaitar vasava, તેઓ પણ કવાંટ ખાતે પહોંચ્યા હતા. કોંગ્રેસના જે પ્રદેશ પ્રમુખ છે shaktisinh gohil, તેઓ પણ કવાંટ ખાતે જે ઘેરનો મેળો છે ત્યાં પહોંચ્યા હતા અને તેમણે સુખરામ રાઠવાના સમર્થનમાં એક રેલી પણ કાઢી હતી અને આદિવાસી સમાજને લઈને તેમણે મહત્વની વાતો પણ કહી હતી. પહેલાં તો હાલ chaitar vasava જે છોટા ઉદેપુર જિલ્લામાં પહોંચ્યા હતા તો તેમણે શું પ્રહાર કર્યા છે અને શું વાત કહી છે તે સાંભળી લો.
આજે જે રીતના આદિવાસી વિસ્તારમાં ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારની રાજનીતિ ચાલે છે અને તમે જોયું હશે, ખૂબ મોટો ભ્રષ્ટાચાર, અહીંયા નકલી કચેરીઓ પકડાય છે, નકલી અધિકારીઓ પકડાય છે, પીવાના પાણીના નલ સે જલમાં ખૂબ મોટા કૌભાંડો છે, રેતી ખનન બેફામ થાય છે, નેશનલ હાઈવેમાં જમીનો જાય છે. ત્યારે આજે સુખરામભાઈ એકલા ચૂંટણી નથી લડતા, આજે તમામ આદિવાસી સમાજ ચૂંટણી લડે છે. સુખરામભાઈને જીતાડવા માટે અમે પણ એમની સાથે છે. આવનાર દિવસોમાં અમે પણ એમના પ્રચારમાં આવવાના છે. અમારી આમ આદમી પાર્ટીના તમામ લોકો તન મન ધનથી એમને જીતાડવા માટે અમે આગળ આવીશું. આદિવાસી વિસ્તારમાં જે પણ સીટો છે અમે ગઠબંધનમાં લડીએ છીએ. ભરૂચ સીટ પણ અમે જીતવાના છે. બારડોલી, વલસાડ, છોટાઉદેપુર, દાહોદ અને બનાસકાંઠા ગેનીબેન જ્યાંથી લડે છે એ સીટો પર પણ અમે જીતવાના છે. ત્યારે અમે હવે આદિવાસી સમાજ જાગી ગયો છે, ભાજપની કરણી અને કથનીમાં ભેદ સમજી ગયો છે, ત્યારે ચોક્કસ અમે વિશ્વાસ સાથે કહીએ છીએ આ વખતે અમે જીતીશું.
chaitar vasava દ્વારા જે ભ્રમ, ભ્રષ્ટાચાર અને ભયની રાજનીતિ ફેલાવવામાં આવતી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. સાથે જ તેમણે જે નકલી કચેરીનો કૌભાંડનો મામલો આદિવાસી વિસ્તારોમાં, પછી નલથી જળ યોજનામાં કૌભાંડનો મામલો હોય, તે તમામ તમામ બાબતને લઈને સરકારને ઘેર્યા છે અને આગામી સમયમાં તેમણે આદિવાસી સમાજનું સમર્થન માંગ્યું છે કે આગામી સમયમાં જે લોકસભાની ચૂંટણી આવી રહી છે તેમાં તેઓ સમર્થન આપે. સાથે તેમણે સુખરામ રાઠવાના સમર્થનને લઈને પણ વાત કહી છે. તેમણે કહ્યું છે કે આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તાઓ અને નેતાઓ છે સુખરામ રાઠવા માટે અહીંયા પ્રચાર કરશે અને તમામ લોકો એક થઈને અહીંયા ચૂંટણી લડવાના છે અને આ વખતે ઇન્ડિયા એલાયન્સે ચૂંટણી લડાવવા જઈ રહી છે, તેના કારણે chhota udepur જિલ્લામાં તેમણે સુખરામ રાઠવાને જીત અપાવવા માટે પણ કાર્યકરોને આહવાન કર્યું હતું. આમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો અને કોંગ્રેસના કાર્યકરો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. આને જ લઈને જ્યારે ઘેરનો મેળો યોજાયો હતો ત્યારે આમ આદમી પાર્ટી સાથે હવે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે shaktisinh gohil, તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તેમના જે છોટાઉદેપુરના ઉમેદવાર છે sukhram rathwa અને chaitar vasava, તેમને લઈને પણ શક્તિસિંહ ગોહિલે પ્રતિક્રિયા આપી છે. શક્તિસિંહ ગોહિલે શું કહ્યું છે તે સાંભળી લો.
આજે છોટાઉદેપુરના કવાંટ ખાતે પરંપરાગત જે આદિવાસી સમાજનો મેળો ભરાય છે, આ મેળામાં સાક્ષી થવાની તક મળી. સાથોસાથ કોંગ્રેસ પક્ષ અને આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત એક મોટી જનસભાનું પણ આયોજન થયું. અમારા છોટાઉદેપુરના ઉમેદવાર ભાઈ સુખરામભાઈ રાઠવા અને ભરૂચ પાર્લામેન્ટરી સીટના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા સાથે આજની આ અમારી સભામાં સૌએ જે પ્રેમ, આશીર્વાદ અને સહકાર આપ્યો છે એ માટે સૌનો નતમસ્તકે આભાર માનું. અનેક સમસ્યા છે ગુજરાતીઓને. સામાન્ય વ્યક્તિ, આદિવાસી સમાજ ભાજપના શાસનમાં સખત પરેશાન છે અને એમની આશા ઇન્ડિયા ગઠબંધન અને કોંગ્રેસ તરફ છે. મને પૂરો વિશ્વાસ છે કે અમારા બંને ઉમેદવારો લોકોના આશીર્વાદથી જંગી બહુમતીથી ચૂંટાશે. આ લોક પ્રદર્શન છે. લોકશાહીમાં લોકો મહાન હોય છે અને લોકોના આશીર્વાદ આપ જોઈ શકો છો કે કોંગ્રેસ પક્ષ સાથે છે.
સાહેબ, એડીઆરના રિપોર્ટ મુજબ સાંસદો પોતાની ગ્રાન્ટમાંથી અડધી રકમ પણ આપી શકતા નથી. શું કહેશો એ બાબતે?
અત્યંત દુઃખદાયી બાબત છે. સૌનો સાથ, સૌનો વિકાસની વાત કરવાની, ચૂંટાયા પછી જન કલ્યાણ માટેના નાણાં ન વપરાય એ યોગ્ય નથી. કંઈક અંશે ગુજરાતની સરકાર પણ જવાબદાર છે કે સંસદ સભ્યોની ગ્રાન્ટના કામો જે સમય મર્યાદામાં પૂરા થવા જોઈએ એ પૂરા થતા નથી. કે આ અહંકાર છે ભારતીય જનતા પાર્ટીનો. લોકશાહીમાં આખરે લોકો મહાન, લોકોના કામ સેવા કરવી જોઈએ. ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જ્યાં લોકોને પીવાનું પાણી, સારું શિક્ષણ, ગટર, રસ્તા કે નળ પણ ના મળ્યા હોય અને જ્યારે લોકો માંગણી કરે ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એ મતદારોને ગાળાગાળી કરે, ગાળો બોલે, આ એમનો અહંકાર છે. પણ આખરે જનતા મહાન છે અને લોકો આનો જવાબ મતપેટીઓમાં આપશે. ભારતીય જનતા પાર્ટી મોટી મોટી વાતો ગમે તે કરે, પરંતુ હકીકતમાં પરિસ્થિતિ એ થઈ છે કે એમને ઉમેદવારો પણ બદલવા પડે છે, લોકોનો રોષ છે અને ઉમેદવારો પણ બેફામ વાણી વિલાસ કરે છે.
હાલ shaktisinh gohil દ્વારા જે વાત કરવામાં આવી છે કે આદિવાસી સમાજે જે બે જેટલા ઉમેદવારો હાલ જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ભરૂચ અને chhota udepur જિલ્લામાંથી ઊભા રાખ્યા છે તેમના પાસેથી સમર્થન માંગ્યું છે અને જંગી મતોથી વિજય બનાવવા માટે પણ આહવાન કર્યું છે. સાથે જ તેમણે ભારતીય જનતા પાર્ટીને લઈને પ્રહાર કર્યા છે, વિકાસના કામો ન થતા હોવાની પણ વાત કરી છે. સાથે તેમણે આદિવાસીઓ પર થતા અત્યાચારને લઈને પણ વાત કરી છે. આટલેથી ન અટકતા તેમણે હાલના જે સાંસદો છે તેમ કામ પોતાના કાર્યકાળ દરમિયાન પૂર્ણ નથી કરી ચૂક્યા તે પ્રકારના પણ વાત અને પ્રહાર તેમના દ્વારા કહેવામાં આવે છે. તેમણે કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં લોકોને પીવાનું શુદ્ધ પાણી, રોડ રસ્તાની સુવિધા તેમજ જે જમીન સંપાદનનો મામલો છે તેનું કોઈ નિરાકરણ નથી આવી શક્યું. આને જ લઈને શક્તિસિંહ ગોહિલે પણ ભારતીય જનતા પાર્ટીને અલગ અલગ મુદ્દા ઉપર ઘેર્યા હતા અને એને જ લઈને આ ઘેરનો મેળો છે તે ધાર્મિક મેળાની સાથે, સામાજિક મેળાની સાથે હવે રાજકીય મેળો પણ બન્યો હતો. ત્યાં બીજી તરફ જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુ રાઠવા પણ પહોંચ્યા હતા. જસુ રાઠવાએ પણ આ મેળામાં મજા માણી હતી અને સાથે જ મીડિયા સાથે વાતચીત કરતા તેમણે પણ વાત કહી હતી. પહેલાં તો જસુ રાઠવા શું કહી રહ્યા છે તે સાંભળી લો.
સૌને નમસ્કાર. હોળીનું પર્વ એટલે આદિવાસીઓનો મુખ્ય તહેવાર અને હોળીના પર્વ મનાવવા માટે આદિવાસી કોઈ પણ દુનિયાના ખૂણામાંથી પોતાના વતનમાં આવતો હોય છે. ત્યારે હોળીના એક અઠવાડિયા પહેલાં ભંગુરિયાના મેળા અને હોળી પછીના 5-6 દિવસ સુધી પાંચમના મેળા ભરાતા હોય છે. ત્યારે આજે અમે કવાંટની પવિત્ર ધરા ઉપર કવાંટની ગેરનો મેળો જે વિશ્વ વિખ્યાત મેળો તરીકે છે, એમાં મારા સૌ આદરણીય વડીલ આગેવાનો આદરણીય રામસિંહભાઈ રાઠવા સાહેબ, આદરણીય નારાયણભાઈ રાઠવા સાહેબ, આદરણીય ગોવિંદભાઈ અને સન્માનિત આગેવાનો સાથે આજે આ મેળાની મોજ મજા માણીશું. ગમે તેટલી હોય પાર્ટી પોતપોતાનું કામ કરતી હોય અને અમે બધા ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો સાથે મળીને આજે ઘેરમાં મોજા માણીશું.
હાલ આજે ઘેરનો મેળો છે તે તો ખૂબ ચર્ચામાં જોવા મળ્યો છે, પરંતુ તેને રાજકીય રંગ પણ લાગ્યો હતો અને રાજકીય નેતાઓએ પણ અહીંયા ધૂમ આમ આનંદ ઉત્સાહની સાથે સાથે પોતાના પ્રચાર પ્રસારની પણ શરૂઆત અહીંયા કરતા જોવા મળ્યા હતા. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.